દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના દશેરા ફળિયા રૂવાબારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં મોટી બેદરકારીનો મામલો સામે આવ્યો છે. મીડિયા ટીમે શાળાની અચાનક મુલાકાત લેતા ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી. શાળાના મુખ્ય શિક્ષક અમીન પ્રવીણકુમાર કાલિદાસ સતત ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું છે. તારીખ 6/8/2025થી તારીખ 18/8/2025 સુધીના મસ્ટર કે જે શિક્ષકોના હાજરી રજિસ્ટરમાં તેમની સહી જોવા મળી નથી અને ખાલી ખાના જોવા મળ્યા હતા. શું છે સમગ્ર મામલો? જુઓ વિગત. રિપોર્ટર વિપુલ બારિયા, દાહોદ.
હાલ આપણે અહીંયા રૂવાબારી પ્રાથમિક સ્કૂલ પર, દશેરા પ્રાથમિક સ્કૂલ પર હાજર છે, ત્યારે અહીંયા બે શિક્ષકો છે, ત્યારે એક શિક્ષક પ્રિન્સિપાલ પોતે જ જાતે જ રજા રિપોર્ટ મૂક્યા વગર જતા અહીંયા હાજર નથી. ત્યારે આપણે એમને શિક્ષક પાસેથી જાણીએ કે પ્રિન્સિપાલ ક્યાં ગયેલા છે?
એ આજે એમના બાબાને મૂકવા માટે આણંદ ગયા છે.
કઈ આગળ?
આણંદ.
આણંદ.
હા, સવારે મારા પર ફોન આવ્યો, મેં એમને બતાવ્યો એમનો સમય. એમનો ફોન આવ્યો કે આવી શકાય એવું નથી. એમ તો વાત તો મને આગળથી કરેલી અમને, કદાચ મારાથી જો મને તો હું આવી જઈશ, તો મૂકવા જવાનું થાય તો આવી શકાય એવું નથી, એવી જાણ તો મને કરેલી જ છે. અને 2 દિવસ હમણાં પેલી રજાઓ હતી એટલે રિપોર્ટ મૂકી શક્યા નથી.
આજે બાળકો કેટલા આવ્યા?
આજે બાળકો તો હમણાં દસેક છે.
એટલે પેલા આવીને ગયા, એટલે કે મરણ થયું ને એના કારણે.
આંગણવાડી ગયેલા છે.
આંગણવાડી.
પાછળ આંગણવાડી.
હા છે.
અહીંયા પ્રાથમિક સ્કૂલના બાળકો આંગણવાડી?
ના, એ બાલવાટિકામાં ખરા.
બાલવાટિકામાં
કરેલા.
અને પેલા બાળકો જે આવેલા એ બાળકો આવીને ગયા છે.
અને પેલો સવારમાં વરસાદનું વાતાવરણ હતું એટલે ત્યાં આપણે વાવડી ખરે ને પૂજારા પડ્યા, એ દૂર પડે છે.
હતું. દૂર પડે.
તમે જે રસ્તે આ રસ્તે આવ્યા ને તમે, આ જે વાવડી છે ને વળ્યા ને તમે, બસ, હા, ત્યાંથી આવે.
1 કિલોમીટર તમે બતાડો. વળ્યા તમે ટર્નિંગ વળ્યા ત્યાંથી દૂર પડે છે.
જમીન પાસેથી આવે.
એટલે વરસાદના કારણે નહીં આવ્યા.
હવે આ જે સ્કૂલ છે, આ સ્કૂલ પર જો જાતે પ્રિન્સિપાલ જ રજા રિપોર્ટ મૂક્યા વગર અહીંયા સ્કૂલ પર હાજર ના થતા હોય, ત્યારે શંકાનો વિષય એ છે કે જો કદાચ ફરી પાછા કોઈ તપાસ કે કોઈ આવે ના, ત્યારે આ લોકો બીજે દાડે મસ્ટરમાં સહી કરી અને પોતાની હાજરી ભરી શકે તેવી શંકા સેવાઈ રહી છે. અહીંયા જે રૂવાબારી સ્કૂલ ચાલે છે ત્યાં અમને અવારનવાર રજૂઆત મળી છે કે અહીંયા શિક્ષકો નિયમિત હાજર રહેતા નથી. ત્યારે અમે મીડિયા ટીમ અહીંયા હાલ હાજર છે, ત્યારે અમને ચોખ્ખું જ દેખાયું છે કે અહીંયા ખરેખર શિક્ષક હાજર નથી અને તદ ઉપરાંત એમનો રિપોર્ટ પણ અહીંયા મૂકવામાં આવ્યો નથી. એટલે શંકાનો વિષય એ છે કે જો કોઈ તપાસ ના આવે ત્યારે એ બીજે દિવસે આવીને સહી કરી દેતા હોય છે તેવી પણ એક શંકા સેવાઈ રહી છે.